દસમા નિઃશુલ્ક સર્વજ્ઞાતી વિરાટ સમૂહ લગ્ન ના આયોજન ને આખરી ઓપ અપાયો છે એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદાર અને ઇનામદાર પરિવાર દ્વારા સંચાલિત સ્વર્ગીય મહેન્દ્રભાઈ જશભાઈ

પોતાના ઘર આંગણે કેતન ફાર્મથી વિદાય કરાય છે કરજનથી લગ્નમાં આવેલ યુગલ નરેન્દ્ર પરમાર અને કન્યા વૈષ્ણવી કુમારી પઢિયારે સમૂહ લગ્નના ભવ્ય આયોજન બદલ આભાર વ્યક્ત કર્યો હતો સમૂહ લગ્નના આયોજક ઇનામદાર પરિવાર દ્વારા લગ્ન માટે રજિસ્ટ્રેશન કરાવેલ યુગલોને પાનેતર અને કુમકુમ પત્રિકાઓ આપી હતી ધારાસભ્ય કેતન ઇનામદારે મીડિયાના માધ્યમથી આગામી ચાર એપ્રિલ નિઃશુલ્ક વિરાટ સમૂહ લગ્નમાં પધારી નવવિવાહિત યુગલોને આશીર્વાદ આપવા પધારવા આમંત્રણ આપ્યું હતું વલીમાં જે સમૂહલગ્નનું આયોજન થયેલ છે તે ચાર ચાર બે હજાર પચીસના રોજ તો અહીંયા જે શ્રીએ સમૂહલગ્નનું આયોજન કર્યું છે તેમાં આઠસોથી ઉપર જોડાઓને સમૂહલગ્નમાં ભાગ લેવાનું એમને સ્વીકાર્યું છે અને બધા જોડાઓને તેઓ તેઓના તરફથી સમૂહલગ્નમાં પોતાની દીકરી હોય તેમ મામેરું પણ કરતા હોય છે તો આ જે સમૂહલગ્ન જે રીતે થઈ રહ્યું છે એ જ રીતે દર્શા થાય એવી અમારી આશા છે અને આવી જ રીતે દરેક જે દીકરીઓ છે ગરીબઘરની દીકરીઓ છે એમને આ રીતે પોતાના પરિવારની જેમ સહકાર મળતો રહે એવી અમે આશા રાખીએ છીએ ધન્યવાદ આપ્યા શું નામ છે

સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ બે હજાર અગિયારથી અવિરતપણે આ લગ્ન મહોત્સવ ચાલુ છે ત્યારે પરમપૂજ્ય સ્વામીજી દાદા પરમપૂજક ગિરિનાથ દાદા અને ચૌદગીરી બાપસીની અંતિમ કૃપાથી મારા પિતાશ્રી વર્ગસ્થ મહેન્દ્રભાઈ જજભાઈ ઇનામદારના જન્મદિવસ નિમિત્તે આ ટુપ પ્રસંગ થતો આવ્યો છે ઇનામદાર પરિવાર તેમજ સાવલી ડેટર અને વડોદરા ગ્રામ્ય અને સાવલી નગરના યુવાનો વડીલો આ પ્રસંગને પોતાના પ્રસંગની પોતાના ઘરના પ્રસંગની જેમ રાત દિવસ મહેનત કરીને દીપાવતા હોય છે ત્યારે ન ભૂતોના ભવિષ્યથી આ તારો પ્રસંગ કરવાની ઈશ્વરે જ્યારે અમારા પરિવારને અને અમારા વિસ્તારના સંસદના યુવાનોને આ એક તક આપી છે ત્યારે હું પરમાત્માનો હૃદયથી હું આભાર માની આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવની અંદર હિન્દુ દીકરીઓના લગ્ન હિન્દુ શાસ્ત્રો પ્રમાણે સાત ફેરા ફરીને એ મોયરામાં થશે અને એવી જ રીતે જે મુસ્લિમ દીકરીઓ છે એના નિકાસવાની દ્વારા મોલાના એને લીખા પડાવતા નહીં જે દ્વારા એમના લગ્ન થવાનું હોય ત્યારે ભગવાનની કૃપાથી એની અંદર પોતાનું ઘર શરૂઆત કરી શકે તેવી તમામ વસ્તુઓને આ પરિવારને અહીંયાથી કન્યાવાર મળવા મળશે અને આ બધા જ પ્રસંગ માટે માત્ર ને માત્ર મારા પરપૂજ્ય સ્વામીજી દાદાની કૃપા અને અંતિમ કૃપા અને એમની પ્રેરણાથી અને એમને સ્વયં આ પ્રસંગની નિર્માણ કરેલું છે એવું અનુભૂતિ મારો પરિવારને અમે કરતા આવ્યા છે ફરી એક વખત આ દીકરીઓને મારા પરિવાર તરફથી ખૂબ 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 હૃદયથી આશીર્વાદ એમનું લગ્નજીવન સુખમય સમૃદ્ધિમય અને નિર્વિઘ્ન એમનું લગ્નજીવન પાર પડે એમના જીવનમાં કોઈ પણ પ્રકારની તકલીફ ના આવે એવી પરમુ પરમાત્માને અમે પ્રાર્થના કરીએ છે અને આની અંદર જે સ્વયંસેવકો રાત દિવસ મહેનત કરી રહ્યા છે એમનો પણ હૃદયથી અમે આભાર માનીએ છીએ કે એમની જે મહેનત છે એ મહેનત જ આ લગ્નને દિપાવે છે ફરી એક વાત અને ચોથી તારીખે આજે આ આ મીડિયાના માધ્યમથી હું આપ સૌને મારા પરિવાર તરફથી આમંત્રણ પણ આપું છું કે ચોથી તારીખે સમૂહ લગ્ન મહોત્સવની અંદર આ પ્રત્યેક વ્યક્તિ આ મોટામાં મોટા યજ્ઞમાં સહભાગી થાવ અને આ દીકરા દીકરીઓને આપ્યો આપવા પધારો એવી હૃદયથી અમારે સૌને દિલથી આપણે આમંત્રણ છે અને અમારું આમંત્રણ આપણે રૂબરૂ મળ્યા તુલ્ય સમજી અને અવશ્ય પધારજો હોમ